હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. સંધ્યા ટાણું થવા જઈ રહ્યું છે. અમારી ગાવડિયું હિરલ, હિરલ, હિરલ તરસી હશે. હામું જોયું નહીં. એ કાના, કાના, મારો કાનો. તેજલ, તેજલ, તેજલ એટલી બધી ખાવામાં વ્યસ્ત છે. આમ જો કેવી ટબ્બા જેવી, આમ જો ઢમઢોલ થઈ છે તોય ખાવામાં વ્યસ્ત છે. આ છે મારી ટીપી, તેજલની બેન છે. આ ગાય હું તમને ત્રણ મહિના પછી બતાવીશ. અત્યારે જે આ કાળી દેખાય છે ને એ આવી લાલ થઈ જાય છે. આ વેતરે આવે ને એટલે આવો જ કલર ફરી જાય છે આનો. આ બધી ગાયો હવે આ બે એક હારે બચ્ચાને જન્મ દેવાની છે, તૈયારી થઈ ગઈ છે. આનું નામ છે રમકડી. આ છે મારી ગોપી. વાવ, thank you ગોપી. ગોપીનું નામ લીધું ને ત્યાં મારી સામે ફરી ગઈ. એને એમ કે માથા માથું નમાવ્યું, એને એમ કે મારી સામું જોઈશે એમ. આજે મને કોમેન્ટ કરી હતી કોક મારા વીરાએ, પણ મને યાદ નથી રહ્યું કે બેન કુદરતી દ્રશ્યો બતાવજો વિડીયોની અંદર. તો જો આ છે કુદરતી દ્રશ્યો. આ અમારી ધાર છે, ડુંગર, સૂર્યનારાયણ, પવનચક્કી, આકાશમાં વિમાન. પકડશે કે નહીં પકડે? ન પકડે બાપા, આપણા એવડા જબરા મોબાઈલ થોડા હોય. આ છે અમારી ગાયો માટે લીલું નેપિયર અડધી વાડીમાં ને અડધી વાડીમાં ઊભું રહી ગયું છે, કોરું થઈ ગયું છે. પાણી નથી પીવરાવતા એટલે હવે દેવની દયા થઈ ગઈ છે. અને આ છે જલગંગા બોરવેલ, જેણે આપણી વાડીમાં લીલું કરી દીધું છે. જલગંગા બોરવેલ આજે આ વળી અને પાછી અમારી વાડીએ આવી છે આ ગાડી. એને ઓલી જે મોટી ગાડી હોય જે બોરિંગનો ડાર પાડે, જો મેં ત્યાં સામે મારા મામા પણ ન્યા જ છે. મામા એટલે મારા સસરા. એટલે ભાઈ આ ક્લિયર કેમ ન પકડે? ક્લિયર નથી પકડી શકતો મારો મોબાઈલ. જો એ ન્યા છે બધાય, એની અંદર પાણી ભરવાનું છે. ન્યા અમારો કૂવો છે, એની અંદર પાણી ભરવાના છે. અને આ જોવો લીમડાનો કોર, વાવ, આ લીમડાનો કોર અત્યારે પીવો ને એટલે એ તમને આમ જો આખો ઉનાળો, આખો ઉનાળો નહીં પણ બાર મહિના તમારા શરીરમાં કોઈ પણ પ્રકારનો રોગ ન આવવા દે. આમ જો ખાલી એક જ કોળ લીમડાનો કોર લઈ લેવાનો છે એટલે ફૂલડા. હવે તો લીંબોળિયું પણ થાવી જવા માંડી છે અમુક અમુક જગ્યાએ, કારણ કે આ વર્ષે લીમડા બહુ વહેલા કોળાઈ ગયા હતા. અને આ જોવો કુદરતી કુદરતી દ્રશ્ય જોવો. મારા પગમાં વાયર હલવાનો નીકળી ગયો.
આવળ છે, આવળ, આવળ, બાવળ અને લીમડો, આ ત્રણ વસ્તુના દાંતણ થાય. અને અત્યારે ડૉક્ટરો એમ કહે કે તમે કરંજના દાંતણ કરો તો તમને કોઈ દિવસ દાંતમાં કે દાઢમાં તકલીફ ન થાય. હલો, એક હારો હાર મસ્તીની ગોરસ આંબલી બતાવી દેવી. આ છે ગોરસ આંબલી અને ગોરસ આંબલીના બની ગયા છે કાતરા. જોવો, કોને કોને ભાવે કોમેન્ટ કરજો. મીઠા ન લાગે મને તો, મને તો ડસુરો વળે. જેને ભાવતી હોય આવજો ખાવા હો ગોરસ આંબલી. હવે જો આપણું જીરું અને ચણા અને ઘઉં આ ત્રણેય ખેતર નવરા થઈ ગયા છે વાઢીને. આમાં હતા ચણા, આમાં હતું જીરું અને જો સામે ઘઉં વાળું દેખાય ધોળું ધોળું. તમે આને શેનું સાંટલું કયો? એમ આને લૂણી કેવી છે, લૂણી. જો આખી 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 નકરું પાણી જ ભર્યું હોય એની અંદર અને આને પીળા પીળા ફૂલ થાય. અને આ છે એના મોગરા. જો કેટલું બધું મસ્ત પોપટી કલર દેખાય છે કા, આખી રાણી કલરની ગુલાબી કલરની છે જો. અને એના મોગરા કેટલા મસ્ત પોપટી કલરના. આ હાટોડો છે, આ હાટોડો. આ જીરુનો છોડ છે, જ્યાં રહી ગયો હોય ને જીરું છે, જીરું દેખાય છે જો. અમે જે શેઢા ઉપર ચકલા હાટે ઘઉં રાખ્યા હોય ને એ ઘઉંની ડુંડિયું છે, સુકાઈ ગઈ. અમારા પતિદેવે આ ક્યાંય નામ નિશાન ન રહેવા દીધું. એવો અહીં બોરિંગને ડાર પાડ્યો તો જે આઠસો ફૂટ કોરો ગયો. એમાં જાઓ ક્યાંક ક્યાંક જ આવા થર આવ્યા હતા લીલા, એ પાછા અહીંયા પછી હવે એમના મેં એને બૂરી જ દીધો. અને આ છે આપણો નવો ડાર, જેની અંદર માત્ર પંદર દુ ત્રીસ ત્રીસ ફૂટમાં ત્રીસ ફૂટના અંતરે પાણી આવી ગયું. અને આ થઈને પાણી જુઓ અહીંયા બૂરી દીધું. અહીંયા થઈને ચાલુ બોરિંગે પાણી જતા હતા. ગટરમાં જો લીલું દેખાય, પક્ષી પણ બોલે છે. હવે આ વાડ લીલકાઈ જશે ને એટલે પક્ષીને મજા આવી જશે. અહીંયા બોરિંગ ઊભું હતું ને અહીંથી શેડ આટલે બધે ઠેઠ શેડ મારતી હતી જો વાઈડમાં સીધી. અને અહીંથી પાણી હલી ગયા હતા, ચાલુ બોરિંગમાં પાણી હલી ગયા હતા, પોપડા પડી ગયા જો. એક છે એક કેરો છે અને આ બીજો કેરો છે, આપણે બે કેરો બતાવવાની કોશિશ કરી દેવી તમને. તો કેમ છો બધા, મજામાં છો ને? કુદરતી વાતાવરણ બતાવવાની કોમેન્ટ હતી એટલે આપણે એમ થઈ ગયું કે આજે આપણી વાડીના દ્રશ્યો બતાવી દેવી તમને લોકોને. જો શેઢે હું આવી ગઈ ત્યાં સુધી પાણી હલ્યું ગયું છે, પોપડા પડી ગયા. આટલે લગી એવડી ડમરી હારી આવી હતી અને અહીંયા લગી અહીંયા લગી માત્ર ચોખ્ખું પાણી થઈ ગયેલું. અને આ આવી ગયો છે આપણો શેઢો અને આ છે હરગવો. એને ટાંકામાં પાણી ભરી લીધું છે અને હવે હાલતા થઈ ગયા છે, જેણે અમારી વાડી લીલી કરી દીધી.
આ બધું નવા પાણીથી પાઈ દીધું. જો નવું પાણી ઠેઠ શેઢે આવી ગયું છે. અને આજે રાત્રે રેઢિયાર ઢોર પણ અહીંયા આંટો મારી ગયા છે. આ ઢોરના ફગડ છે આ બધા એરિયાની. આ છે અમારી દાડમડી, દાડમડી. આ અમારી વાડીનો રોડ ટચ છે, અમારી વાડી છે ને જવો બોરિંગ જાય અમારા વડોદમાં જાય છે, વડોદમાં.
ગયો.
આમ જોવો, આંબા ઉપર અઢળક કેરીઓ હતી. અહીં બધે કેરીઓ જ લાગેલી હતી. અને અહીંયા સુજલભાઈ લાવો તો નજીકથી બતાવો. આમ જો કેરી, આવડી આવડી કેરીઓ અહીં લાગત હતી. આ તો આડી દાળની આડી રહી ગઈ એટલે નથી દેખાણી, બાકી અહીં બધેથી માણસો જો હોરી ગયા. કેટલી બધી કેરીઓ. મારે એમ હતું, મારે મારા મોઢા મારે એમ હતું કે મેં મોટી મોટી કેરીઓ થશે ને પછી લેશું વીડિયો, ત્યાં તો માણસો અડી ગયા. સારું હાલો થઈ. આ છે અમારી વાડી અને આ છે અમારો આંબો અને આ સાઈડ અમારો કૂવો છે અને બો ટપકનું ફિલ્ટર છે. સારું હાલો તઈ ફરી મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.